હેલો મિત્રો, કેમ છો? તો બધાનું સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે અમારે મેચ રમવાનો. જરાક બતાવી દો કે મારા ભાઈ, અમારે મેચ ચાલુ છે, મતલબ અમારે આઈપીએલ ચાલુ છે. તો અમને આઈપીએલની રિહર્સલ ચાલુ છે. કદાચ ઓર અમારે પરાટ એકાદો ખેલાડી બતાવો જરાક. ખેલાડી બધા આમાંથી આમ ત્રણ ચાર ખેલાડી છે. આમાંથી એકાદો ખેલાડી સિલેક્ટ થાય ને આઈપીએલ રમવા જાય તો કદાચ અમારા ગામનું નામ રોશન થાય, એટલા માટે અમારી આઈપીએલની તૈયારી ચાલુ છે. આ જો અમારા બેટ્સમેન આવી ગયા છે. મેચ રમવાની આઈપીએલ ચાલુ છે તો જોતો કેટલે હરખ છે. એના માપનો બેટ, એના માપનો દડો.
નહીં નહીં નહીં, એ ઉભા ઉભા, આમ બોલ્યો તા.
રમવું હોય તો આવી જાય પાછળ.
જો દડો આવી ગયો કે.
હું બાકી છે અહીંયા મેચ રમવા, મેચ રમવા આઈપીએલ
એ હા, ઓલું કચ છે ને એટલે.
તો જાય બે બોલ.
આ ઓલી મેથી ભાભી વાળી લાઈટ નથી આવતી.
હા. એ ભાઈ, આ રોડમાં તો ભી મિત્રો, અમારું કહેવાય કે ક્રિકેટ ચાલુ છે. અમારે બુમરાહ આવી ગયો છે. અમારે ફિલ્ડર બધાય. હા, જેઠાલાલ એના માપની તો બેટ છે. અમારા બોલર છે. જો. અરે, અંધારામાં બોલ ગોતવા જવો પડે. જો અંધારે છે. જો અમારા એક આ લાઇટ છે, ખાલી નાઇટ મેચ ચાલુ છે. જો દડા ખોવાઈ જાય છે, જડતાય નથી. મેલો કે ભાઈ દડો બડો? હા, જો દડો નથી અડતો નથી. હાલે હવે રમીએ તો ધીમે ધીમે. હા સર, કોણ નામ ભાઈ? શું નામ છે? હા, શ્રેયસ અય્યર. બેટિંગ તો નથી. ઓ, અમારે હાર્દિક પાંડ્યા ભાઈ બોલિંગ નો યસ. ભાઈ બરોબર ભાઈ, અમારે હવે હાર્દિક પાંડ્યા બોલિંગ કરવા આવી ગયા છે ને આગળ છે ગુજરાતનો હાવજ, અમારે એક્ઝામ્પલ તરીકે શુભમ ગિલ ને હાર્દિક પાંડ્યા. હાર્દિક પાંડ્યાનો પેલો બોલ બડેસ ને મારો ને અમારે શુભમ ગિલે હાથ બોલે પકડાનો નહીં, ગોવાઈ ગયો બોલ. અમારે હાર્દિક પાંડ્યા બીજો બોલ ઘા કરે ને શુભમન ગિલે માર્યો. બોલ કા ગયો? બોલ ખોવાઈ ગયો છે એકચ્યુઅલીમાં. તો થોડોક વાર લાગશે ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે અમારે બોલ આડો આડો અંધારામાં બધે ખોવાઈ જાય ને મળતો નથી. તાર નામ શું છે ભાઈ?
આ રોહિત શર્મા, આ બુમરાહ છે અમારે. આ બુમરાહ જો, બુમરાહ બોલ તો નથી પકડી શકતો, પણ બુમરાહ આમ પાડી લીધું. આ અમારે રોહિત શર્મા, એ તો બાંધવા કેમ જવાનું એને જેમ કરે આવડે, પાઇપ લઈ દે. આ છે, આમ કેમ કરે છે? ચાલ છે ભાઈ, ચાલ છે, હાલો चलो भाई। ओहो हो, क्रिकेट में बहुत बड़ा जादूगर आ गया, देखो देखो, कोई कोई देखो कैसा कैसा जादूगर आ गया। हिंदी में आ गया, मैं गुजराती में છે. તો અમારે અહીંયા મતલબમાં બ્રેક પડ્યો, અત્યારે બ્રેક પડ્યો તો જો પાણી પીવાનું ચાલુ છે, વતરાઈ જાય. જો અમારા ભાઈ, હા શું નામ છે અમારે? સૈયર સૈયર. હવે અમારે સ્ટેડિયમના બધા માણસો છે અહીંયા, આખું સ્ટેડિયમ ભરાયેલું છે. આ જો આ બધા ખેલાડીઓ છે, એમાં આ તો કોગરાજ કરે છે આવ. એમાં અમારા સૈયદ સૈયર હાર્દિક પાંડ્યા એ છે. એ ભાઈ કોને અમારે ગુજરાતનો હવજ શુભમન ગિલ, નાકોડી પાણી સડી ગયું એકચ્યુઅલીમાં. બાકી આ જો અમારા હાર્દિક પાંડ્યા બાધેશ ભાઈ, છૂટા કોઈ પાડો. વાહ વાહ ભાઈ, શુભમન ગિલને પાણી પી સડી જાય. બાકી અમારે બધા ફેન ફોલોવર છે, આવી ગયા છે સ્ટેડિયમમાં બધા જોવા. બધા હાય કરી દો ભાઈ. જો ભાઈ સબસ્ક્રાઈબર તો હજી નથી, પણ હવે હાઈ કરી નાખી દેશે એટલે સબસ્ક્રાઈબર થઈ જશે. બાકી બધા ખેલાડી બધા અંદર બેઠા અડધા. આગે અમારું મેદાન છે, તો વિડીયો સારો લાગે. અમારા શુભમન ગિલ, શુભમન ગિલ ને શ્રેયસ અય્યર ભીખો થઈ ગયો, ખાવાનું ચાલુ છે ટાણે. અમારે શ્રેયસ અય્યર છે જો, આ શું કહેવાય, કયું બબલું ખાઈશ ભાઈ તમે?
નૂડલ્સ.
હા જો બધા ખેલાડી ભીખા થઈ ગયા, એક બબલામાં બધા તૂટી પડ્યા છે. હા શું કે હાર્દિક પાંડ્યા, શ્રેયસ અય્યર, હા આનું નામ હું મને ભૂલાઈ ગયું. આપણે હાર્દિક પાંડ્યા તો મેન છે આપણે. આ એનો ભાઈ બુમરાહ, બધા જો હા જે બબલો વાળો છે ને. પાછા આઈપીએલ ના ખેલાડી બધા મતલબમાં ગોઠવાઈ ગયા છે રમવાનું. જો આ ભાઈ માવાનો કોટો લગાડી લીધો, અમારો ખેલાડી આવી ગયો છે. ના બોલર છે, બોલર છે આપણે સંજુ સેમસંગ, શ્રેયસ અય્યર, હા છે બને બ્રામ ભૂલાઈ જાય. શ્રેયસ અય્યર છે, આ રોહિત શર્મા છે, હાર્દિક પાંડ્યા છે, સંજુ સેમસંગ છે, અને સામે છે આપણે શુભમન ગિલ ને આપણે બુમરાહ છે. જો હવે અમારે મેચ ચાલુ છે, તો તમે બનાવી રહેજો વિડીયોમાં. અમારે મેદાનમાં દખલ અંદાજી દેવા માટે અમારા ભાઈ પ્રકાશભાઈ આવી ગયા. બધા ખેલાડીઓએ મતલબમાં સકડો રિક્ષા કોઈથી જોઈ જ નથી, બધા સડી જ ગયા. જો બાકી આ બાંધવા પૂકી ગયા, મેદાનમાં દખલ અંદાજી દીધી એ બધા જો.
અમારા બધા ખેલાડી જો મતલબમાં સડી ગયા હવે એ આઈપીએલ રમવા એવી બીજા મેદાનમાં જઈશ. અમે આયા ઊભા છે તો પાછું રીકન્ટિન્યુ ચાલુ કરી દઈએ અમે. અમારે અમારે મેદાનમાં બધા દખલ અંદાજી થોડીક થઈ એ બદલ સોરી. હવે પાછું ચાલુ થઈ ગયું છે તો વીડિયો બને રહેજો તમે. તો અમારે ફાઇનલ મેચ પતી ગઈ છે, તો આપણે ખેલાડીઓને મુલાકાત કરીએ કે મેચ અમે પછી કેવું લાગે છે. તો આપણે મળીએ ખેલાડીને. ભાઈ, તમારું નામ શું છે સાહેબ?
શુભમ ગિલ.
શુભમ ગિલ. ક્રિકેટ મતલબમાં ગલી મેચ હતી, ગલી ક્રિકેટ પતી ગઈ છે.
નથી કર્યું નથી.
તો હવે મળીએ આપણે ખેલાડીઓને કે ભાઈ રમા પછી એનો અનુભવ શું કહે છે. તો આપણે મળીએ ખેલાડીને, બેટ્સમેનને. તો જરાક આ બધું એવું જરાક. તો આપણે ખેલાડી, તમારું નામ, મતલબ નામ ભૂલાઈ ગયું છે, તો નામ શું છે ખેલાડી તમારું?
શુભમ ગિલ મારું નામ છે.
તો ભાઈ શુભમ ગિલ છે, તો એ બે ત્રણ ઓવર રમ્યા છે. વધારે આપણે કેટલે કેટલી ઓવરની મતલબમાં બે બે ઓવરની મેચ હતી.
આપણે બે બે ઓવર રમ્યા હતા.
તો આમાં મેદાન જરાક બતાવો તો કે ભાઈ આમ આ બાજુ જરાક કેમેરામેન છે, આ બાજુ બતાવી દેજો. રેડી, આ બાજુ પાછળ કેમેરા કરી નાખો. એટલે આમાં મેદાન તો બહુ મતલબમાં રોડ કાંઠે છે, એટલે ગલી ક્રિકેટ નામ આપવામાં આવ્યું છે. તો તમે રમ્યા, તમારો અનુભવ શું કહે છે?
બહુ સારી મજા આવે ગલીમાં રમવાની, બહુ રમવાની બહુ સારી મજા આવે છે.
તો જરાક આ બેટ જરાક નીચે રાખો બાબા.
એવું છે, હાલો લાવજો.
હા હા, હવે શું કેવો તમે? તો ખેલાડી આપણે શુભમ ગિલ, તો તમારે આ ગલી ક્રિકેટ રમ્યા એનો અનુભવ તમારે કેવો લાગ્યો છે જરાક?
ગલીમાં બહુ રમવાની મજા આવે. મેદાન કરતાં આપણે ગલીમાં રમવાની એટલી મજા આવે, કારણ કે આપણા ઘરના બધા દોસ્તારો હોય અમારે, રમવાની બહુ મજા આવે છે અમને.
હા, રેડી. અચ્છા, તો તમે મતલબમાં કેટલા કેટલા ઓવરની ને કેટલા કેટલા એક એક ઓવરમાં રન મારે એવું કાંઈ અમારે
અમારા રન તો નતા, પણ શું કહેવાય, અવર અવર હતી રમવાની. આવટ થાય એટલે બીજી અવર બીજા ખેલાડીને રમાડવાની એમ.
એવું છે? તો તો તમે કાલે કદાચ અમે બોલાવીએ રમવા તો તમે અમારા મેદાનમાં આવો ખરા?
હા, જરૂર જરૂર આવશું. અહીંયા બહુ રમવાની અમારે મજા આવે છે.
તો આપણે શુભમ ગિલ છે, મતલબમાં એ કાલે પણ હજી આપણે બોલાવશું તો રમવા આવશે. આપણે ખેલાડી મતલબ બેટ્સમેનને મળી જાય તો આપણે આપણી ટીમનો મતલબમાં આમ મૂકે કે પાવરફુલ બોલર છે, તો આપણે એને મળીએ. તો ભાઈ જરાક બોલર, તો કે તમારું નામ શું છે?
ગુમરાહ.
અરે આપણે બુમરાહ છે. મતલબમાં આપણે છે ને એ આ ખેલાડીઓ છે ને કે ઉંમર નાની છે, લંબાઈ નાની છે, પણ બોલિંગ સારી કરે. તો તમારે શું કહેવા માંગો મતલબ અમારા મેદાન વિશે ને તમે રમ્યા, તમારો અનુભવ શું છે?
અમારા મેદાનમાં બહુ જ મજા આવી રહી છે. અમારે મેદાન બહુ જ મોટું પણ છે. અમારે તમારા
મોટું તો આ તો આમ ઓલી રસ્તો આમ છે ને આમ છે, પણ
તમારા રસ્તામાં બી રમી રહ્યા છે. અત્યારે અમે કાયમ રમીએ.
એવું છે. રેડી. અચ્છા, તમે કાલે આવશો રમવા?
જરૂર ને જરૂર રમવા આવીશ.
ઓકે, ચાલો ચાલો. તો આપણે thank you, thank you. તો તમારો આભાર. આવીને આવી બોલિંગ કરતા રહો અને આગળ આઈપીએલ ટીમમાં જોડાવ તમે, એ અમારી શુભકામના. તો આપણે તમે જોયું, હવે તમે જઈ શકો છો. પછી કાલે મતલબમાં આવ્યો તો તમે આવી જશો. તો મિત્રો તમે જોયું કે આપણે ક્રિકેટના બેટ્સમેન અને બોલરને મળ્યા, એનો અનુભવ સારો છે. તો આપણે મતલબમાં ક્રિકેટરના બેટ્સમેનને ખેલાડીને બે ત્રણને મળ્યા, એને સારું લાગ્યું છે. તો થોડું થાકી ગયો તો હું બેઠી જાઉં.
તો મતલબમાં આપણે ખેલાડીને મેલા ખેલાડીને મતલબમાં આ અનુભવ સારો કે ગલી ક્રિકેટનો ને એ મતલબમાં કાલે પણ પાછા રમવા આવશે. તો આપણે મળીએ કાલના વિડીયોમાં. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Jay hind. તો ફાઇનલી અમારે મેચ પતી ગઈ છે ને બધા ખેલાડીઓ તો અડધા ભાગ્ય અડધા છે. તો હવે મેચ પૂરી કરીને બધા જાય સુવા. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાંથી બધાને Jay hind. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે શું કહેવા માંગો ભાઈ બન?
લાઈક કરજો અમારા વિડીયોને, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને Jay hind.